ગુજરાતવાસીઓ આવનાર દિવાળીના તહેવારો માટે થઈ જજો સાવધાન. ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર નવા વાવાઝોડાને લઈને કરી દેવામાં આવી રહી છે નવી આગાહી. અત્યારે અરબી સમુદ્રના ક્ષેત્રથી લઈને બંગાળીય ખાડીના વિસ્તારમાં નવી નવી સિસ્ટમના પરિભ્રમણના ભયંકર ઘેરાવા મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. સિસ્ટમનું દબાણ વધતું હોવાને લઈને અત્યારે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને સાયક્લોનિક સિસ્ટમના મજબૂત ઘેરાવા આ સંપૂર્ણ વિસ્તારો સુધી પોતાની અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. અત્યારે મદુરાઈના વિસ્તારથી લઈને પૂર્વીય ભારતના દરિયાઈ કાંઠાના ભુવનેશ્વરના વિસ્તારથી વિશાખાપટ્ટનમના વિસ્તારમાં ભયંકરથી લઈને જળબંબાકાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે અરબી સમુદ્રના દરિયાથી લઈને હિન્દ મહાસાગરના વિસ્તારમાં તોફાની ખુખાર અને નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમની તોફાની હલચલ વધી રહેલી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનો ખતરો અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર પોતાની અસર દર્શાવીને હવે પછી ઘેરાવો અને સિસ્ટમની ઘાત ગુજરાતના વિસ્તાર સુધી ઘેરાઈ ઘેરાઈ રહેલી જોવા મળી રહી છે. આમ એક તરફ સિસ્ટમની ઘાતો અને બીજી તરફ ગુજરાતના વિસ્તારમાંથી પસાર થઈ રહેલી અનેક સિસ્ટમની શિયર ઝોનની સ્ટ્રફ લાઈનો અને બની રહેલા શિયર ઝોનના સ્ટ્રફ લાઇનના ઝોનને લઈને ગુજરાતના હવામાનની અંદર હજી પણ આજથી લઈને આગામી દિવાળીના તહેવારો દરમિયાન હળવાથી મધ્યમ અને ધીમા વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે ડબલ ઋતુના અહેસાસને લઈને ગુજરાતમાં હવે પછી ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ગુજરાતમાં ઠંડીનો અહેસાસ જોવા મળી શકે છે. તો બપોર દરમિયાન ભયંકર ધગ ધગતી ગરમી પડતી હોય તેમ બપોર દરમિયાન ભયંકર ગરમી વરસવાને લઈને ગુજરાત માટે પણ ચેતવણી જાહેર કરવામાં આવી છે, જેમાં બત્રીસથી લઈને ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીના તાપમાનની ભયંકર આગાહીઓ કરવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં નવી નવી લો પ્રેશર સિસ્ટમો સક્રિય બની રહેલી જોવા મળી રહી છે અને હવે પછી આ સિસ્ટમો પોતાની દિશાઓ બદલીને અરબી સમુદ્રના માધ્યમ થકી ધીમે ધીમે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પોતાની દિશાઓ બદલીને સિસ્ટમો ગતિ કરતી જોવા મળી રહી છે. આમ સિસ્ટમોની દિશા હવે પછી ગુજરાતના વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારથી કચ્છ અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની અંદર બદલાવ આવતો જોવા મળી રહ્યો છે. ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનોની અવર જવર વધી રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે તમે સિસ્ટમનો ઘેરાવો પણ જોઈ શકો છો. બંગાળની ખાડીના તટીય વિસ્તારથી લઈને આ સિસ્ટમનો પટ્ટો હવે પછી ગુજરાતના વિસ્તારો તરફ દર્શાવવામાં આવી રહ્યો છે. સતત હલચલો સક્રિય થવાને લઈને બંગાળની ખાડીના વિસ્તારની અંદર પણ ઘોર અંધારપટ છવાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે નવી નવી સિસ્ટમોની અસરને લઈને યુસીએ એટલે કે અપર સર્ક્યુલેશન એરિયાનું તીવ્ર દબાણ સક્રિય બનીને ગુજરાત રાજ્ય માટે વરસાદ માટેનું ફરી એકવાર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોમાં ઓચિંતાના પલટાવ આવવાની સાથે આવનાર દિવાળીના તહેવારો સુધી હજી પણ વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, તમે અત્યારે લાઈવ વરસાદીય સિસ્ટમના મોડલની અંદર જોઈ શકો છો. દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર સુધી ચોમાસું વિદાય લઈને ધીમે ધીમે ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે અને અત્યારે ચોમાસું તટીય વિસ્તાર જેમાં મદુરાઈ, બેંગલુરુ, બેંગલવી, હૈદરાબાદના વિસ્તારથી વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તાર સુધી પહોંચીને આ સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાનો ઘેરાવો મંડરાવી રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમના પરિભ્રમણને ધ્યાનમાં રાખતા દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર અનેક પ્રકારની ડિપ્રેશનવાળી સિસ્ટમો સક્રિય બની રહેલી જોવા મળી રહી છે, જેને લઈને બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના વિસ્તારમાં સતત હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે અને નવી નવી સિસ્ટમોની અસરને લઈને આ સિસ્ટમના ઘેરાવાના કારણે અનેક પ્રકારની વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો ગુજરાતના વિસ્તારો સુધી પણ પોતાની અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈન અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે, જેના કારણે આવનાર બોતેર કલાકની અંદર ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ સાથે હળવાથી ધીમા અને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં વલસાડથી લઈને સુરત, નવસારી, વ્યારાના વિસ્તારથી આહવા, નવસારીથી ડાંગના વિસ્તારની અંદર હવામાન પલટાતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. ભરૂચ, નર્મદા, રાજપીપળાના વિસ્તારથી આમોદના વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદનો છેલ્લો રાઉન્ડ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં પોતાની ભયંકર અસર દર્શાવતો જોવા મળવાનો છે. સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અલંગ, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, રાજકોટ, ચોટીલાના વિસ્તારમાં વાદળ છવાયું વાતાવરણ ફરી એકવાર મંડરાતું જોવા મળવાનું છે. મહુવા, ઉના, વેરાવળથી પોરબંદરના ક્ષેત્રની અંદર સાથે સાથે ભાણવડના વિસ્તારથી સલાયા, દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારમાં હળવા પલટાવ આવવાની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં હવે પછી ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાને લઈને સાથે સાથે આગાહીકાર આંબાલાલ પટેલ દ્વારા હવે પછી દિવાળીના તહેવારોને લઈને ગુજરાતના હવામાનની અંદર કેવા પલટાવ આવવા અંગે શું નવી આગાહી કરવામાં આવી છે જેની સંપૂર્ણ વિગત મેળવીએ. મિત્રો, બંગાળની ખાડીમાં ફરી એકવાર નવા વાવાઝોડાને લઈને કરવામાં આવી રહી છે મોટી આગાહી. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતનું હવામાન પલટાવા અંગે નવી નવી શક્યતાઓ અને ગુજરાતમાં હજી પણ દિવાળીના તહેવારો દરમિયાન વરસાદને લઈને કરવામાં આવી રહી છે નવી આગાહી. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે વાવાઝોડાને લઈને નવી આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને છવ્વીસ ઓક્ટોબરથી નવેમ્બર મહિનાની શરૂઆત સુધીમાં બંગાળની ખાડીમાં એક તોફાની વાવાઝોડું ઉદ્ભવવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે અને આ વાવાઝોડાના કારણે ગુજરાતનું હવામાન પણ હવેથી પલટાતું જોવા મળી શકે છે. આ ઉપરાંત સાત નવેમ્બર બાદ દક્ષિણીય ભારતના વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની શરૂઆત જોવા મળવાની છે, જેની અસર ગુજરાત ઉપર જોવા મળી શકે છે. તેની સાથે સાથે ગુજરાતની અંદર હવે ઠંડી વધવાને લઈને પણ આગાહીકાર આંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી રહી છે. દક્ષિણીય ભારતના વિસ્તારમાં ભારે વરસાદ થવાને લઈને ગુજરાતના હવામાનની અંદર પણ અસર થવાની આગાહી આંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તે સાથે સાથે હવે પછી ગુજરાતની અંદર ત્રેવીસમી ઓક્ટોબરથી રાજ્યની અંદર ઠંડીની શરૂઆત થતી જોવા મળવાની છે. આંબાલાલ પટેલે આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે નવા વર્ષની અંદર ઠંડા પવનો ફૂંકાતા જોવા મળવાના છે. ડિસેમ્બર મહિનાની અંદર હાડ થીજવતી ભયંકર ઠંડીનો અહેસાસ ગુજરાતમાં જોવા મળી શકે છે અને આ વર્ષે ઠંડી ન્યૂનતમ દસ ડિગ્રી સુધી નીચું તાપમાન જવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જો કે હાલથી જ ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન હળવી ઠંડીનો અહેસાસ જોવા મળી રહ્યો છે. વધુની અંદર આગાહી કરતા આંબાલાલ પટેલે આ વર્ષે કાતિલ ઠંડીની આગાહી કરી છે. તેમની આગાહી મુજબ આ વર્ષે રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારમાં તોફાની પવનો ફૂંકાવાની સાથે હાડ થીજવતી ભયંકર ઠંડી પડતી ગુજરાતમાં જોવા મળવાની છે. તમે જોઈ શકો છો, દક્ષિણથી લઈને પૂર્વીય ભારતના વિસ્તારમાં અત્યારે તોફાની પવનોની તીવ્રતા વધી રહી છે. ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા બદલાવ આવી રહ્યા છે.
અઢાર ઓક્ટોબરથી મહત્તમ તાપમાનની અંદર વધારો થતો જોવા મળવાનો છે. ત્રેવીસ ઓક્ટોબરથી ઠંડીની અસર રાજ્યની અંદર વધતી જોવા મળવાની છે. દક્ષિણીય વિસ્તારના દક્ષિણીય ભારતના ક્ષેત્રની અંદર હજી પણ ભારે વરસાદ વરસવાનું મોટું અનુમાન ગુજરાત માટે અને દક્ષિણીય ભારતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. બંગાળના તટીય ક્ષેત્રની અંદર અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનો ખતરો વધી રહેલો જોવા મળી રહ્યો છે. બંગાળના ઉપસાગરમાં ચક્રવાત થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના હવામાનની અંદર આ ચક્રવાતને લઈને હવે પછીના વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા ગુજરાતમાં જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, ઉત્તરાયણ બાદ પણ ઠંડા પવનો ગુજરાતની અંદર યથાવત રહેતા જોવા મળી શકે છે. આમ રાજ્યની અંદર બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહેલી નવી સિસ્ટમ અને ભયંકર વાવાઝોડાની અસરને લઈને આવનાર દિવાળીના તહેવારો દરમિયાન પણ માવઠા સ્વરૂપીય કમોસમી વરસાદ ગુજરાતમાં વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. જ્યાં ગુજરાત વાસીઓ દિવાળીના તહેવારો દરમિયાન બહાર ફરવા જવાનું વિચારી રહ્યા હોય તો ખાસ જાણી લેજો, ગુજરાતની અંદર દિવાળી અગાઉ પણ વરસાદ અંગે નવી આગાહી કરવામાં આવી રહી છે. અને ખાસ જાણી લેજો, હવે પછી કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ વરસવાને લઈને શું નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. ગુજરાતમાં તહેવારોની સિઝન ચાલી રહી છે અને બજારોની અંદર ખરીદીનો માહોલ પણ જામેલો જોવા મળ્યો છે. આ વર્ષે ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારમાં ચોમાસાએ ધબધબાટી બોલાવેલી જોવા મળી રહી છે, જે પછી ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાંથી અને ભારત દેશના ભિન્ન ભિન્ન રાજ્યમાંથી ચોમાસાએ વિદાય લીધી હોવા છતાં પણ હજુ પણ બે દિવસ સુધી વરસાદ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગના નવા બુલેટિન પ્રમાણે આજે અને આગામી બે દિવસ સુધી વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. સોળથી લઈને સત્તર ઓક્ટોબરે ગુજરાતના કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર રાજ્યની અંદર મોટા ભાગના વિસ્તારમાં વાતાવરણ સૂકું જોવા મળી રહ્યું છે. અહેમદાબાદના વિસ્તારની અંદર દિવસ દરમિયાન ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ બાવીસ ડિગ્રી સેલ્સિયસ આમ ગરમીનો અહેસાસ પણ ગુજરાત રાજ્યની અંદર જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર આ વખતે ચોમાસું ઘણું સારું સાબિત થયું છે અને ગુજરાત રાજ્યની અંદર આ વર્ષે સરેરાશ એકસો ને અઢાર ટકા સુધી કરતા પણ વધુ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે, જેમાં ગુજરાતમાં સૌથી વધારે વરસાદ કચ્છ વિસ્તારની અંદર એકસો ને અડતાલીસ ટકા સુધીનો સૌથી વધારે વરસાદ ગુજરાતમાં ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે.
તો હવે પછી બદલાઈ રહેલા વરસાદીય મોડલોના આધારે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ અંગે શું આગાહી કરવામાં આવી છે જેની જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ મેળવીએ તો ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનાર બોતેર કલાકની અંદર ગુજરાતની અંદર સતત મોટા બદલાવ આવતા જોવા મળવાના છે અને આગામી ત્રણ દિવસની અંદર ગુજરાતનું હવામાન બદલાતું હોય તેમ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારમાં, દક્ષિણીય ગુજરાતની અંદર તાપીથી ડાંગ, નવસારી અને વલસાડના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી દિવાળીના તહેવારો સુધી મોટી આગાહી પણ દર્શાવી દેવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર દિવાળીના તહેવારો દરમિયાન પણ અનેક વિસ્તારમાં વરસાદીય માહોલ જોવા મળવાનો છે. અહેમદાબાદ સ્થિત હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે સાઉથ ગુજરાતમાં ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારમાં સોળ ઓક્ટોબરે કેટલીક જગ્યાઓ પર હળવા વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. સત્તર ઓક્ટોબરે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, ડાંગના વિસ્તારથી નવસારી, તાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. અઢાર ઓક્ટોબરે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. અને સતત ઓગણીસ તારીખ દરમિયાન ગુજરાતમાં વરસાદ વરસતો હોય તેમ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલીના વિસ્તારો આમ ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને સોળ તારીખ, સત્તર તારીખ, અઢાર તારીખ અને આવનારી ઓગણીસ તારીખ સુધી હજી પણ સૌરાષ્ટ્રના વિસ્તારથી લઈને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર વરસાદનો મોટો ખતરો વધતો હોય તેમ સતત વરસાદ વરસવાને લઈને પણ નવી નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તે સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર બેવડી સિઝનનો અનુભવ પણ શરૂ થઈ ગયો છે. સામાન્ય રીતે પંદર ઓક્ટોબર સુધીની અંદર આખા ભારતમાંથી ચોમાસું વિદાય લેતું હોય છે. અગાઉની અંદર ઉત્તર પ્રદેશની અંદર મોટા ભાગના વિસ્તારથી લઈને મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર ચોમાસાએ વિદાય લઈ લીધી છે. તેમ છતાં પણ ખાનગી હવામાન સંસ્થા સ્કાયમેટના અહેવાલ પ્રમાણે દક્ષિણીય ગુજરાતના ભાગ જેમાં સુરત, ભરૂચ, નવસારી, ડાંગના વિસ્તારથી વલસાડ અને સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર આવનારી સોળથી સત્તર તારીખ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. મુંબઈની અંદર પણ આ દિવસો દરમિયાન હળવાથી ધીમા વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે અને રાજ્યની અંદર હવે પછી સ્વચ્છ હવામાન થતું હોય તેવા પણ અહેસાસો જોવા મળી શકે છે.
હાલની અંદર પાકિસ્તાન અને રાજસ્થાન ઉપર એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બનતી જોવા મળી રહી છે, જે ચોમાસાને સતત પાછળ ધકેલવા માટે મદદરૂપ થઈ રહી છે, જેના કારણે ઉત્તરીય પશ્ચિમીય દિશામાંથી સૂકા પવનો આવવા લાગ્યા છે. પરિણામે હાલમાં ગુજરાત અને રાજસ્થાનની અંદર અત્યારે તાપમાનની અંદર ઘટાડો ધીમે ધીમે જોવા મળી રહ્યો છે અને રાજ્યની અંદર એક તરફ તાપમાન વધી રહ્યું છે તો વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન તાપમાનની અંદર ઘટાડો અને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર હળવી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. બંગાળની ખાડીના દરિયામાં નવુંથી લઈને ખુખાર વાવાઝોડું અત્યારે પોતાનું પરિભ્રમણ દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર પાંચથી સાત ફૂટ ઊંચા દરિયાની અંદર અત્યારે ભયંકર મોજા ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે. આ દરમિયાન સાઉથની અંદર શ્રીલંકાની નીચે એક લો પ્રેશર એરિયા અત્યારે બની રહી છે. ઉત્તરીય પશ્ચિમીય દિશાની અંદર આ સિસ્ટમ આગળ વધી રહી છે. સેન્ટ્રલ અરબી સમુદ્રની અંદર ડીપ ડિપ્રેશનના વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ જોવા મળી રહ્યું છે. ભારતના પશ્ચિમી દરિયાઈ કિનારાના વિસ્તારની અંદર પણ અત્યારે સિસ્ટમની અસરો નબળી પડતી જોવા મળશે. આમ રાજ્યની અંદર ફરી એકવાર નવી નવી સિસ્ટમો સક્રિય બનતી હોવાને લઈને ગુજરાત રાજ્યની અંદર દિવાળીના તહેવારો દરમિયાન પણ હળવાથી મધ્યમ અને ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ વરસવા અંગે નવી નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે.